નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરની જાણીતી સેવા સંસ્થા યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બસો એકાવન મી વખત ખીચડી વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દર ગુરુવારે સેક્ટર સાત યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે ખીચડી વિતરણ કરવામાં આવે છે. સાથે ઉનાળામાં છાશ પણ આપવામાં આવે છે. વાર તહેવારે મીઠાઈ, ફ્રૂટનું વિતરણ, શિયાળામાં ગરમ કપડાનું વિતરણ કરવામાં આવે છે. સેવા સાથે અહીં સફાઈનું પણ અચૂક ધ્યાન રાખવામાં આવે છે. ખીચડી વિતરણ બાદ યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટના સદસ્યો આજુબાજુમાં પડેલા પડિયા, ચમચી, કાગળો એકઠા કરી તે જગ્યા સ્વચ્છ રાખે છે. યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જે વ્યવસાયે મેડિકલ સાથે સંકળાયેલા છે, તેઓ જાતે જ શાકભાજી સમારી અને પોતે જ સ્વાદિષ્ટ ખીચડી બનાવે છે. અહીં દર ગુરુવારે લગભગ ત્રણસો પચાસ જેટલા લોકો ખીચડીનો લાભ મેળવી રહ્યા છે.
નમસ્કાર, હું ડૉક્ટર હાર્દિક તલાટી, ગાંધીનગરથી ફિઝિયોથેરાપિસ્ટ, યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે કામ કરું છું. હું આપણા દેશની જનતાને અને ગુજરાતના લોકોને જણાવવા માગું છું કે ગાંધીનગરમાં આ સેવાકીય સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આ સંસ્થા દ્વારા ગરીબોને સ્વેટર વિતરણ, જરૂરિયાતમંદોને ખીચડી વિતરણ, ચપ્પલ વિતરણ, ધાબળા વિતરણ જેવા અનેક કાર્યો કરવામાં આવે છે, જેમાં સૌથી મોટું કાર્ય છે કે રાહત દરે ફિઝિયોથેરાપી સેન્ટર અમે ઘણા સમયથી ચલાવી રહ્યા છે. આમાં અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી યજ્ઞેશભાઈ ત્રિવેદી અને અમે અ, ટ્રસ્ટના અન્ય સદસ્યોએ ભેગા મળીને એક ઉમદા કાર્ય કાર્ય શરૂ કર્યું હતું. દર ગુરુવારે અમે ખીચડી વિતરણ કરીએ છીએ. ખીચડી વિતરણ જરૂરિયાતમંદોના માટે ખૂબ એક આશીર્વાદરૂપ બની રહ્યું છે. આ બસો એકાવનમી વખતે ગુરુવારે ખીચડી બની રહી છે. હું ખૂબ ઉલ્લાસ સાથે અને મને ખૂબ ખુશી થાય છે એ કહેતા કે ગાંધીનગરની અનેક અનેક સંસ્થાઓ અમારી સાથે જોડાઈ, અનેક લોકો અમારી સાથે જોડાયા અને સાથે સાથે ગાંધીનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટના પરિવાર તરફથી હું આપ સૌનો ખૂબ આભાર માનું છું કે તમે આ ખીચડીના માટે આગળ આવ્યા અને જરૂરિયાતમંદોને હંમેશા સાથ અને સહકાર આપ્યો. સાથે અમારી રહેજો હંમેશા અને અમે આ રીતે સેવા કાર્યો કરતા રહીએ તેવા આશીર્વાદ સર. જય શ્રી કૃષ્ણ.
લાયન્સ ક્લબ ફેમિના ગાંધીનગર તથા કડીસર્વવિધ્યાલય એમબીપટેલ ઈંગ્લીશ મીડિયમ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે બોરીજ ગામની સરકારી શાળામાં એનએસએસ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ફેમિના ક્લબ તરફથી આ કેમ્પમાં mega medical checkup camp, eye checkup camp તથા ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવેલ. મેડિકલ કેમ્પમાં હૃદયરોગનું નિદાન, આંખોની તપાસ, નાક, કાન, ગળા તથા દાંતની તપાસનું આયોજન સ્કાય સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી કરવામાં આવેલ. આ કેમ્પ બોરીજ ગામની જનતા, એમ બી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના એનએસએસ કેમ્પના વિદ્યાર્થીઓ તથા બોરીજ સરકારી શાળાના બાળકો માટે હતો. સ્કાય હોસ્પિટલના ડોક્ટર બોની ગજ્જર તથા ડોક્ટર દેવી ગજ્જરે કેમ્પમાં સેવા આપેલ હતી.
શ્રદ્ધાદીપ દાંતની હોસ્પિટલમાંથી ડોક્ટર બિંદીબેન પંડ્યા અને ડોક્ટર મિહિર પંડ્યા તથા ડોક્ટર ચતુરભાઈ અને ડોક્ટર ઉવિશભાઈ સેવા આપેલ હતી. આ કેમ્પના ઉદ્ઘાટન સમયે ફેમિના ક્લબના પ્રમુખ ચંદાબેન યાદવ, એમ બી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપલ અપિંગ ક્રિશ્ચિયન, બોરીજની શાળાના પ્રિન્સિપલ, એમ બી પટેલ સ્કૂલના શિક્ષક ડોક્ટર વશાંગબેન પારેખ તથા ક્લબ મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ચારસો પચાસ દર્દીઓની તપાસ કરવામાં આવેલ તથા કડી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના એનએસએસ કેમ્પના પણ એકસો વિદ્યાર્થીઓએ પણ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.